આવી દે પાણી પ્રભુ આવે.
કેમ છે આનંદ મંગલ? હાલ ક્યાં છો? ગામડે ક્યાં?
ગામડે આવ્યો છું.
હે?
લાલ માંડલ.
લાલ માંડલ. રાધે પ્રભુ સુરતથી મીઠી મસાલો પ્રભુ માટે મંદિર સારો આવે. અને
અંદર છે.
સુરતવાળા પ્રભુ માટે શું નામ? આ લાયા, મેથી લાયા. એ મીઠી મસાલો આ લેતા, આ રાધે પ્રભુ હવે આ લેતા મીઠી મસાલો કરો. આ મીઠી મસાલો છે. બે પૈસા. હા.
નાસ્તો કરવા ગયા.
હા, તો આવે જ આવે. પછી आनंद हुआ प्रभु ने रात्रि प्रसाद दिया था उसको?
दिया।
था ना प्रसाद? फूल लिया?
हाँ।
रास्ते में नहीं लिया ना, बोले थे ना। यहाँ लिया फूल?
हाँ, फूल।
था ना?
चिराग प्रभु।
हाँ, वो अकेले ही दिया, दूसरा कोई नहीं था।
चिराग प्रभु थे, इतना मालूम है हम तो सब।
उन्होंने अकेले अकेले नहीं दिया, दूसरा कोई भी था।
हाँ, दूसरे नहीं थे, चिराग प्रभु थे।
सब सो गए?
हाँ।
कितने बजे आए?
11:30 के, हाँ, 11:30।
कितना?
11:30।
अच्छा।
ઓમ ઓમ. એવું સરસ આવ્યું ને એવું કે એમ કે જે આજે આભાસ છે એનાથી જે થાય છે ને એવું નથી, અને એ કોઈ પણ ઉપચાર કાંઈ નથી, ઉપચાર નથી, અને સીધું જ છે. સીધું એટલે જે હું છે ને હું, એ હું જ જે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ. કારણ કે તમે જુઓ કે હું છે એ સ્વસંવેદ્ય અને સહજ નિર્વિકલ્પ છે જ ને, એ હું જ મહાચિદાકાશ છે. બીજું, જો તમે જે આભાસ દ્રષ્ટિ છે દ્રશ્ય, તો તમે એમ કહો તમે તો આ છો, તો તમે હુંને નથી જોતા, આ દેહને જુઓ છો. તો હું છે એ દેહ નથી, હું છે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ. બોલો, સીધું છે, ખબર પડે? એટલે તમે હું સાથે આને જોડીને હુંને આવડું કયો, પણ હું તો મહાચિદાકાશ છે, સ્વસમિધ્ય મહાચિદાકાશ સ્વસમિધ્ય સહજ નિર્વિકલ્પ. બરાબર? ક્લિયર? કેવું છે? હવે જે આભાસ નથી, એ જે આખો આભાસ નથી, એ આખા આભાસના જે બધા દેહો છે, એટલે બધા દેહ ગણવાના દ્રશ્ય, સમજે? તો ત્યાં જે છે તો એક જ અદ્વિતીય અનાદિ અનંત ચિદાકાશ એટલે હું, બરાબર? પણ જે આભાસના દેહો અનેક છે, એટલે હું અનેક નથી. દેહોને હું સાથે જોડીને એમ લાગે કે હું દેહ છે, પણ હું મહાચિદાકાશ છે, સ્વસમિત સહજ નિર્વિકલ્પ, અને કોઈ દેહ નથી, એ તો આભાસ છે. એટલે કોઈ ભ્રમ નથી, કોઈ કલ્પના નથી, કોઈ ભ્રમ નથી. ક્લિયર સાહેબ? દેહો અનેક ભાસે છે, આભાસ એટલે જેમ સ્વપ્નનો આભાસ છે તો એમાં દેહો અનેક, બધાને દેહ કહેવાય, આકાશને દેહ કહેવાય, વાયુ તેજ જળ પૃથ્વીને દેહ કહેવાય, બધું બધું જે રૂપ હોય તો જે આભાસ રૂપ હોય એ બધું દેહ કહેવાય. તો ત્યાં એ છે તો હું જ અધિષ્ઠાન, એટલે અનંત શુદ્ધ ચિદાકાશ, તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ, તુર્યાતીત અજરામર, અખંડ અવિનાશ. તો હું બરાબર છે, છું. તો એ જ્યાં જ્યાં જે સ્વપ્નનું દ્રષ્ટાંત છે, તો જે રૂપ છે એ હું સાથે જોડાવાથી એ હું એ રૂપ લાગે છે, પણ હું એ રૂપ નથી, હું તો ચિદાકાશ જ છું અને એ રૂપ તો સ્વપ્નવત છે, મૃગતૃષ્ણાના જલવત, એટલે એ નથી. એટલે હું કેવલ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ છું, એ સહજ છે. કેમ છે? आ गए क्या आनंदी वाले? हाँ, कैसे आनंद मंगल है? मावड़ी आ गई। कैसा रहा उन लोग को दर्शन कराया? कैसा रहा?